Rajkot મહાનગરપાલિકાના જનરલ બોર્ડ પહેલા વશરામ સાગઠિયાની અટકાયત કરી લેવામાં આવી છે. વશરામ સાગઠિયા અને કોમલ ભારાઈની અટકાયત કરવામાં આવી. વશરામ સાગઠિયા અને કોમલ ભારાઈ બોર્ડમાં પહોંચે તે પહેલા અટકાયત કરાઈ. બંનેનું કોર્પોરેટર પદ પરત ન આપવામાં આવતા બબાલ થઈ છે. કોર્પોરેટર પદ ન આપ્યું હોવા છતાં જનરલ બોર્ડમાં પ્રવેશ કરવા જતા વિવાદ સર્જાયો. મહત્વનું છે કે વશરામ સાગઠિયા આમ આદમી પાર્ટીમાં જતા કોંગ્રેસે તેમની સામે પક્ષાંતર ધારાની ફરિયાદ કરી હતી. જો કે સાગઠિયા ફરી કોંગ્રેસમાં આવી જતા ફરિયાદ રદ કરવામાં આવી હતી. જ્યારે ફરિયાદ કરવામાં આવી ત્યારે તેમનું કોર્પોરેટર પદ ગયું હતું, જે બાદ હાઈકોર્ટમાં થયેલી પિટિશનમાં તેમને રાહત મળી હતી. જો કે હજુ આધિકારિક રીતે તેમને પદ પરત નથી આપવામાં આવ્યું, જેથી તેમની અટકાયત કરી લેવામાં આવી છે.
મને જે ગેરબંધારણીય રીતે અટક કરી જનરલ બોર્ડમાં જતા રોકવા માટે પોલીસે જે બળજબરી કરે છે એનો હું સખત વિરોધ કરું છું. લોકશાહીમાં મારો હક છે અને કોર્પોરેશનના કોર્પોરેટર જ્યારે હાઈકોર્ટે મને બનાવ્યા હોય તો એમાં મારી ફરજમાં રૂકાવટ પણ કરી છે. માન્ય સેક્રેટરી શ્રીની ઉપર કન્ટેમ્પ ઓફ કોર્ટ અને માન્ય મેયરશ્રી ઉપર પણ કન્ટેમ્પ ઓફ કોર્ટ હું કરીશ, કારણ કે લોકશાહીમાં હંમેશા બધાનો અધિકાર સરખો હોય છે અને અધિકારની રૂએ હું એમની ઉપર ફરિયાદ કરીશ. આમાં જો સાહેબ, હું તમને રિક્વેસ્ટ કરું છું, મારો લોકશાહીમાં મારો અધિકાર છે, પણ તમે ખોટા દુઃખી થાવ છો સાહેબ. તમે શા માટે દુઃખી થાવ છો? તમારી હાજરીમાં તમે મેયરશ્રીએ શું કીધું એટલું મને કહો. મને પૂછો એનો તો તમે તો એને તમે કેમ ન કીધું તમે મેયર સાહેબ મળતા જાઓ અને મને શા માટે રોકો છો ભાઈ? તમે પાંચ મિનિટ નહોતા જનરલ બોર્ડ સાહેબ એક કલાક થાય એટલે જનરલ બોર્ડમાં મારા સવાલ છે, Rajkot ની પ્રજા માટેના સવાલ છે, મારા પોતાના વ્યક્તિગત સવાલ નથી. એટલે તમારી એવી ફરજ છે. ઉભા રહો સાહેબ, તમને રોકવા માટેનો હુકમ આપ્યો મને લેખિતમાં આપો. તમને રોકવા માટેનો મને હુકમ આપ્યો તમે મને લેખિતમાં આપો. જાડેજા સાહેબ, તમે તમે રોંગ છો. તમને સાહેબ પ્લીઝ, હું આ હું તમને બે હાથ જોડે રિક્વેસ્ટ રિક્વેસ્ટ કરું છું, તમે ખોટી રીતે મને રોકો છો. તમને મને રોકવાનો કોઈ કાગળ આપ્યો તો આપો. તમે મને રોકવાનું કોઈ કાગળ આપ્યું તમને?
તો આપને જણાવી દઈએ, Rajkot માં વશરામ સાગઠિયાના કોર્પોરેટરનો પદનો મામલો અને કોર્પોરેટર પદ પાછું ન મળતા વશરામ સાગઠિયા આકરા પાણીએ જોવા મળ્યા, ગુસ્સામાં જોવા મળ્યા. વશરામ સાગઠિયાએ મહાનગરપાલિકાના સેક્રેટરી પાસે આ મામલે જવાબ માંગ્યો છે. સાગઠિયાએ સવાલ કર્યો કે હાઈકોર્ટે આદેશ કર્યો તો તમે કેમ બોર્ડથી દૂર રાખ્યા છે? જેનો સેક્રેટરીએ જવાબ આપ્યો છે કે અમે તો આ માટે શહેરી વિકાસ કમિશનરને પહેલી માર્ચે જ પત્ર લખ્યો હતો. જનરલ બોર્ડમાં હાજર રહેવા માટે વશરામ સાગઠિયા અડગ છે અને આ મામલે તેમણે ગાંધીનગરના ઉચ્ચ અધિકારીઓ સાથે સાગઠિયાએ ફોન પર વાતચીત કરી હોવાની માહિતી પણ સામે આવી છે.
અને આપણી સાથે વધુ વાત કરવા માટે વશરામ સાગઠિયા ખુદ જોડાઈ ગયા છે. વશરામભાઈ, સ્વાગત છે આપનું Zee ચોવીસ કલાકમાં. આપનો મુદ્દો શું છે? આપને પદ પરત નથી આપવામાં આવ્યું, આપને આપને મિટિંગમાં જવું તો ત્યાં જવા દેવા ના આવ્યા, તો આપ શું કહેવા માંગો છો હવે?
પદ પરતનો તો સવાલ જ નથી, કારણ માન્ય હાઈકોર્ટે સોળ બે ચોવીસ ના રોજ ઓરલ ઓર્ડર કરી આપ્યો છે કે વશરામભાઈ સાગઠિયાને કોર્પોરેટર તરીકે ચાલુ રાખવામાં આવે છે.
હા,
પરંતુ Rajkot ના કોર્પોરેશનના સેક્રેટરી દ્વારા સોળ બે નો પત્ર હુકમ હોવા છતાં એક ત્રણ ના ચોવીસ ના રોજ પત્ર લખી અને માન્ય સેક્શન ઓફિસર શહેરી વિકાસ પાસેથી માહિતી માગે છે કે નામોદિષ્ટ અધિકારીએ જે હુકમ કર્યો છે એ એની અંગે અમને જરૂરી કાર્યવાહી કરીને જવાબ જણાવો અને તારીખ છ ત્રણ પહેલા જણાવો, કારણ સાત તારીખે જનરલ બોર્ડ હતું આજે.
હમ હા, બિલકુલ બિલકુલ,
એના અનુસંધાને ગઈકાલે માન્ય નામોદિષ્ટ અધિકારી દિલીપ રાવળે હુકમ કર્યો છે કે હુકમમાં સ્પષ્ટ છે કે વશરામભાઈ સાગઠિયાને જે આપણે ડિસ્કોલિફાઈડ નો હુકમ કર્યો એની ઉપર માન્ય નામદાર હાઈકોર્ટે એમને ક્વોલિફાઈડ કર્યા છે, એ ફરી એની પક્ષાંતર ધારો નીકળી ગયો છે, એમને કોર્પોરેટર તરીકે ચાલુ રાખવા.
ચાલુ રાખો, બરાબર,
પરંતુ Rajkot મહાનગરપાલિકામાં પ્રજાના પ્રશ્નો અંગે અને ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રીએ Rajkot માં રિવરફ્રન્ટની જાહેરાત કરી હતી. જાહેરાત અનુસંધાને હું એને બજારમાં ખુલ્લા ન પાડું એના માટે એન can પ્રકારે ભાજપના શાસકો સાથે હુકમ પ્રમાણે અમારા સેક્રેટરી શ્રીએ પોલીસનો બળ પ્રયોગ કરી અને મને જવા દીધેલ નથી અને મને જતા રોક્યો છે, મારા ફરજમાં રૂકાવટ કરી છે, કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ કરી, કોર્ટના હુકમનો પણ અનાદર કર્યો છે અને મને મળેલા અધિકાર ઉપર એમણે તરાપ મારી છે. એટલે એ બાબતમાં હું એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અત્યારે હાલ ફરિયાદ લખાવી રહ્યો છું, એમની વિરુદ્ધ સેક્રેટરી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી રહ્યો છું. જી,
બિલકુલથી. તો તમને લાગે છે કે તમારી વિરુદ્ધ આ ષડયંત્ર જ કરવામાં આવી રહ્યું છે?
આ બોર્ડમાં ન જવા દેવા માટે કે કારણ કે આજ આજે પણ ગુજરાતના મુખ્યમંત્રી જે કામ પૂર્ણ Rajkot માં નથી થયું અટલ સરોવર, તેનું વર્ચ્યુઅલ ઉદઘાટન કરવાના છે. એ હું જનરલ બોર્ડમાં ખુલ્લું બોલવાનો હતો કે તમારા મુખ્યમંત્રી ચૂંટણીના હિસાબે હજી જે અત્યારે ટાઈમ કોર્પોરેશન માંગ્યો હતો મે મહિનામાં સમય આપજો, અમારે ઓપનિંગ કરવું ત્યારે પૂરું કામ થશે.
બરાબર, હમ
જે કામ મે માં પૂરું થવાનું હોય એનું વર્ચ્યુઅલ ઉદઘાટન અત્યારે ગુજરાતના મુખ્યમંત્રી કરી હતા, એ હું જનરલ બોર્ડમાં બોલવાનો હતો. તત્કાલીન મુખ્યમંત્રી અને આજના વડાપ્રધાને Rajkot માં રિવરફ્રન્ટ જાહેરની જાહેરાત કરી હતી, એ મારો મુદ્દો હતો જનરલ બોર્ડમાં. એ ઉજાગર ન થાય એના માટે મને અંદર જવા દીધેલ નથી.
બરાબર, એટલા માટે બરાબર છે. અમારી સાથે વાત કરવા માટે ખૂબ ખૂબ આભાર વશરામભાઈ. તો વશરામભાઈ સાગઠિયા ખુદ આપણી સાથે વાતચીત કરી રહ્યા હતા. તેમનું કહેવું છે કે તેમને ષડયંત્રના ભાગરૂપે અંદર નથી જવા દેવામાં આવ્યો, કેમ કે આ વખતની બોર્ડની મિટિંગમાં એમણે કેટલાક મુદ્દા ઉઠાવવાના હતા, તે મુદ્દા તે ન ઉઠાવી શકે તેટલા માટે તેમણે આ પ્રકારનું એક્શન તેમને વિરુદ્ધમાં લેવામાં આવ્યું છે.